દમણના એક ફાર્મ હાઉસમાં મિત્રો વચ્ચે સ્વિમિંગ પુલના પાણીમાં લાંબો સમય રહેવાની હરીફાઈમાં શું બન્યું? દમણના એક ફાર્મ હાઉસમાં સ્વિમિંગ પુલમાં નહાવા ગયેલા મિત્રોની મજા માણવાની પળો કરુણાંતિકામાં ફેરવાઈ ગઈ હતી. વલસાડના રાખોડિયા તળાવની પાળ પાસે રહેતા પ્રકાશ ઉર્ફે પીસી પટેલ તેના બાર જેટલા મિત્રો સાથે દમણના ફાર્મ હાઉસમાં ગયા હતા. સ્વિમિંગ પુલમાં આનંદ માણી રહેલા મિત્રો પૈકી પ્રકાશ પટેલ અને બે મિત્રોએ પાણીમાં લાંબો સમય રહેવાની હરીફાઈ લગાવી હતી. ત્રણેય એક સાથે પાણીમાં એક સાથે ડૂબકી મારી. થોડા સેકન્ડમાં બે મિત્રો બહાર આવી ગયા, પરંતુ પ્રકાશ પટેલ બહાર ન આવતા મિત્રોએ તેને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. મિત્રોએ તાત્કાલિક પ્રકાશને સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો. તેને બચાવવા માટે તરત જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જોકે તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના ફાર્મ હાઉસના સીસીટીવીમાં કેદ થઈ હતી. પ્રકાશ પટેલના અકાળે અવસાનથી તેના પરિવાર અને મિત્ર વર્તુળમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ અંગે વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.